અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલથી ભરૂચી નાકા સુધીના વિસ્તારમાં લોકો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસરના દબાણોને પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલથી ભરૂચી નાકા સુધીના વિસ્તારમાં લારી ગલ્લા સહિત શાકભાજી અને પથારાવાળાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરાતા પાલિકાએ સપાટો બોલાવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં વધતા જતા ટ્રાફિકથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા આવા દબાણોને તાત્કાલિક અસરથી દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેના ભાગરૂપે મુખ્ય માર્ગ પર રહેલ તમામ પ્રકારના ગેરકાયદેસર દબાણોને પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે રોજનું કમાઈને ખાવાવાળા કેટલાક લારી ગલ્લા અને દુકાનદારોએ હવે પોતાનું ગુજરાન કેમ ચલાવવું તેવો મોટો સવાલ પણ ઊભો થયો છે. તો બીજી તરફ કેટલાક દુકાનદારો અને લારી ગલ્લાવાળાઓએ મહા મહેનતે સરકારી લોન મેળવી પોતાની આજીવિકા રળી રહ્યા છે, ત્યારે દબાણને પગલે તેઓના વેપાર ધંધા પર મોટી અસર પડશે. તેવામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ દબાણ કામગીરી સામે પાલિકા વિપક્ષના નેતાઓ પણ વાંધો ઉઠાવી જણાવ્યું હતું કે જે વિસ્તારોમાંથી દબાણો હટાવવા જોઈએ ત્યાં પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી અને માર્ગથી દૂર રહેલ દબાણો દૂર કરી ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને પાલિકા દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાનો વિપક્ષ નેતાઓએ પણ આક્ષેપ કર્યો હતો. આ સાથે જ લારી ગલ્લાવાળાઓએ વૈકલ્પિક જગ્યા ફાળવી આપવામાં આવે તેવી પણ પાલિકાના વિપક્ષના નેતાઓએ માંગ કરી હતી.